સ્માર્ટ સિટીને લાગ્યું દેશી દારૂનું ગ્રહણ. સુરતના પાંડેસરા વિસ્તારમાં દેશી પીનાર અને વહેંચનાર બંને વિકાસમાં બન્યા અવરોધ. બાયોસિટી પાર્કમાં કામ કરતા મજૂરો માટે નજીક ચાલતા અડ્ડાઓનો ત્રાસ વધ્યો. મજૂરોને માર મારનાર બુટલેગરો પર પાંડેસરા પોલીસની કેવી છત્રછાયા? પાંડેસરામાં ચાલતા આવા અવરોધ સમાન દારૂના અડ્ડાઓને કોણે આપી પરવાનગી?
જી, આપનું નામ?
અમિતસિંહ સોલંકી.
શું શું ઘટના બની?
અહીંયા ઘટના એવી બની, મજૂરોને બપોરે જમવાના ટાઈમે મારવા આવ્યા, ફોન તોડી નાખ્યો ને રોજ દારૂ પીને અહીંયા ગાંજો પીવે, દારૂ પીવે. બાજુમાં દેશી દારૂનો અડ્ડો ચાલે છે. રોજ બપોરે અહીંયા બધા દારૂ પીવા આવે છે અંદર બગીચામાં.
કયો વિસ્તાર છે આ?
આ ગાંધી બ્રિજ વાળો બાયોડાયવર્સિટી પાર્ક, પંચમુખી હનુમાનજીની મંદિરના પાછળ.
કયું પોલીસ સ્ટેશન લાગે આપણે?
આમાં પાંડેસરા પોલીસ સ્ટેશન લાગે.
આગળ કોઈ જા આ કેટલા સમયથી થાય છે આ બધું?
આ બધું થાય છે, પણ હજી અત્યાર સુધી થયું નહોતું, પણ હવે થાય છે. આ બાજુ કામ ચાલુ થયું પછી પેલા આગળના ભાગમાં કામ ચાલુ હતું.
આજે શું ઘટના બની?
આજે મજૂરોને મારવા આવ્યા અને જાનથી મારી નાખવાની ધમકી આપી, જેને ઉપર પોલીસ કેસ કર્યો છે, પોલીસ બોલાવી છે અને લઈ ગયા છે અમે.
શું માંગ છે હવે?
અમારી માંગ છે આ બધું બંધ કરાવવાનું છે અહીંયા જે ચાલતું હોય.
જી, આપનું નામ?
મારું નામ સુરેશ છે. આ આપણે અહીંયા એવું થયેલું કે અહીંયા બધા મારે બાયોડાયવર્સિટી પાર્ક છે, એની અંદર હું સુપરવાઇઝર છું.
શું ઘટના બની છે? હમ હમ
હવે અહીંયા મારા જે લેબર કામ કરે છે એ લોકોને અહીંયા બધા લુખ્ખાઓ દાદાગીરી કરીને અહીંયા દારૂ વારૂ એ બધો એ લોકોનો અડ્ડાઓ અહીંયા ચાલુ છે આ પાર્કની અંદર જ. અને અહીંયા જે માણા અહીંયા જે માણા કામ કરતા હોય એ લોકોને એ લોકો બુરી તરહથી પેલું કરે છે અને એ લોકોને મારવાની ને એવું બધી ધમકીઓ આપે છે. અને અત્યારે મારા બે લેબરને મારીને એ લોકોને ફોન ફોન બધા જ તોડી નાખ્યા છે અને ચાકુને એવું બધું લઈને આવે છે હારે. ને એ લોકોને મારી ફરિયાદ છે કે પોલીસ પ્રશાસન શું કરે છે? આ લોકોને અમે કમ્પ્લેન કરતા છે તો એ લોકો એક્શન નથી લેતા.
કઈ બાજુ કમ્પ્લેન કરવામાં આવેલી?
આપણે ખટોદરામાં આવે છે. હાલે અમે ખટોદરામાં પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન કરીને પીસીઆર બોલાવેલી, તો અત્યારે એ લોકો લઈ ગયેલા છે.
શું માંગ છે તમારી?
અમારી માંગ એ જ છે કે અહીંયા પોલીસ પ્રશાસન આપે તો અમે લોકો અહીંયા કામ કરીએ કે નકર અહીંયા બૈરા છોકરાઓ લેબર બધા જ અમે લોકો કામ કરતા હોય ને અમને આવી રીતના ધમકી આપી જાય તો અમારી અહીંયા ઓલી હું
શું તોડફોડ કરવામાં આવી?
બધું જ, એટલે અહીંયા અમારો સામાન, અહીંયા ફેન્સિંગ વાયર કરેલા છે એ અહીંયાથી કેટલું બધું સ્ટીલ જતું રહ્યું છે. અમારી પાણીની મોટી મોટી ટાંકીઓ મૂકેલી છે એ બધી તોડી ગયા, દરવાજા તોડી ગયા, દરવાજા પ્લાન્ટેશનને નુકસાન કરે છે, ઝાડવા નથી રહેવા દેતા, કાચ બારીઓ.
કે?